નમસ્કાર મિત્રો, સુપ્રભાત સૌરાષ્ટ્ર લાઈવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે દાઠા ગામે મનરેગા યોજના નીચે થયેલા કામના સમાચાર રિલીઝ કર્યા. આજે એ જ ગામમાં એ જ રોડ ઉપર ફરીથી મોરમ નાખવા આવી રહી છે. બે દિવસ પહેલા એજન્સી, સરપંચ અને આસિસ્ટન્ટ એન્જિનિયર કહેતા હતા કે કામ સંપૂર્ણપણે થયેલું છે, તો પછી આજ ફરીથી એ જગ્યા પર રેતી નાખવાનું કારણ શું? શું ખરેખર ભ્રષ્ટાચાર થયો હતો કે પછી એજન્સીને, સરપંચને અને આસિસ્ટન્ટ એન્જિનિયરને થયું કે ચાલો ને ફરીથી થોડુંક કામ કરી નાખીએ, કામ બતાવી દઈએ, એટલા માટે કામ કરવા લાગ્યા છે? ખરેખર વિષય શું? ખરેખર કામ નથી થયું? દાઠા ગામે નરેગા યોજના નીચે પાંચ લાખના ખર્ચે મેટલિંગનું કામ આવ્યું હતું. આ કામની અંદર દાઠાથી રાણીવાડા જવાના રસ્તે કામ કરવાનું હતું, જે કામ દરમિયાન સાઠ ચાલીસની કપસી, રોડ રોલર ચલાવવું, બોક્સ કટિંગ કરવું, સોફ્ટ મોરમ નાખવી જેવી મટીરિયલથી કામ કરવાનું હતું. પરંતુ સ્થળ ઉપર જોતા અને ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યો તેમજ ગામ લોકો સાથે વાત કરતા સ્થળ ઉપર એવું કશું કામ થયેલું દેખાતું નથી. જ્યારે આસિસ્ટન્ટ એન્જિનિયર રાહુલ ત્રિવેદી સાથે વાત કરવામાં આવી તો રાહુલ ત્રિવેદીએ કહેલું કે સ્થળ ઉપર પૂરતા પ્રમાણમાં કામ થયેલું છે, પરંતુ કાલે સમાચાર પ્રસિદ્ધ થયા અને આજે ખુદ આસિસ્ટન્ટ એન્જિનિયર, એજન્સી અને સરપંચ સ્થળ ઉપર પહોંચી ગયા અને ત્યાં બાજુમાં રહેલી નદીમાંથી જ ઠાઠડ ઉપાડી એ રસ્તા ઉપર પૂરવા લાગ્યા. શું ખરેખર કામ નહોતું થયું? જો થયું જ હોય તો ફરીથી આજે નદીમાંથી ઠાઠડ પૂરવાની જરૂર શા માટે પડી? આસિસ્ટન્ટ એન્જિનિયરને, એજન્સીને અને સરપંચને ત્યાં સ્થળ ઉપર જવાની જરૂર શા માટે પડી?
આ તો ઈ એક નાખી ગયા, બાકી બધા એકડો થાય છે.
આને તો અડદ રાખવું પડે ને.
સારું છે, મને ખબર.
આમાં ભૂલે છે, આમાં એટલામાં જેસીબી નહીં આપવા જાય. કોઈ પણ બેઠો એ પછી અમને આપણે બતાવવા કાંઈ નહીં. હા.
એક ફૂટનો બાટા દળ કરે તો હાલવા.